હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો સાબુદાણાની ખીચડી. તો આપણે એમાં શું શું જોઈશે એ આપણે જાણી લઈએ. સાબુદાણા હું એ રાત્રે પલાળી અને રાખ્યા હતા અને અત્યારે કોરા કરી રાખ્યા. તમે જોઈ રહ્યા છો કેટલા સોફ્ટ બન્યા છે. સાબુદાણાની ખીચડી બનાવવામાં આપણે બટાકા અને મરચાં જોઈશે, તે મેં સોલી અને ધોઈને રાખેલા છે. એમાં જોઈશે આપણે વઘાર માટે જીરું, લીંબુનો રસ, શિંગદાણા, કોથમીર અને લીલો લીમડો અને સિંધાલુણ. આપણે ઉપવાસ માટે ખાઈએ એટલે સિંધાલુણ અને એને વઘારવા માટે તેલ. હવે આપણે આ બટાકાને સમારી દઈશું. આ બટાકાની તમારે પાતળી ચિપ્સ પાડવાની, જેથી આપણે તેલમાં તળાઈ જાય. સાબુદાણાની ખીચડીમાં આપણે પાતળી ચિપ્સવાળા બટાકા લેવા, કારણ કે બાફેલા બટાકા લેવા નહીં, નકર આપણી સાબુદાણાની ખીચડી ચીકણી બને છે. મરચાં પણ આપણે ઊભી ચીરીથી કાપી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં લેવા. તમે જોઈ રહ્યા છો, આપણી સરસ ચિપ્સ પડી ગઈ છે. હવે આ એક કઢાઈ લઈ અને ગેસ ચાલુ કરું છું. કઢાઈમાં આપણે થોડું તેલ નાખીશું. તમે તેલ કે ઘી કોઈ પણ લઈ શકો છો.
તેલ થોડી વાર થવા દઈશું. આપણું તેલ થઈ ગયું છે. હવે એમાં જીરુંનો વઘાર કરીશું. જીરું તતડી ગયું છે એટલે હવે આપણે એમાં બટાકા અને મરચાં નાખી દઈશું. આ સાબુદાણાની ખીચડી, આ બટાકાને આપણે તેલમાં જ ફ્રાય કરવાના છે. એમાં આપણે સ્વાદ અનુસાર સેંધા લૂણ નાખીશું, નમક. આ શિંગદાણાને મેં કૂટી અને કોતરા કાઢીને રાખ્યા છે, એ પણ આપણે સાથે બટાકાની સાથે ફેરવી દઈશું. સાબુદાણાની ખીચડીમાં શિંગદાણા બહુ સરસ લાગે છે. તમે જો ઉપવાસમાં વ્રતમાં હળદર ખાતા હોય તો તમે હળદર પણ નાખી શકો છો. હું અહીંયા થોડી હળદર નાખી દઈશું. આપણા બટાકા થઈ જાય, થોડી વાર છે.
હવે આપણા બટાકા થોડી વારથી ચડી જશે એટલે હું થોડી ઉપર થોડી ખાંડ નાખું છું. આપણા બટાકા અહીંયા ચડી ગયા છે. હવે એમાં આપણે સાબુદાણા નાખી દઈશું. આપણે સાબુદાણા એકદમ કોરા કરી કાઢ્યા હતા. આમાં થોડું પણ પાણી રહી જાય તો આપણા સાબુદાણા ચીકણા બને છે. એને એકદમ કોરા કરી દેવાના, તો તમારી ખીચડી છૂટી છૂટી બનશે. લીંબુનો રસ નાખું છું, એક અડધી વાટી લીંબુ ફાળનો લીંબુનો રસ નાખું છું. જો આપણને સાબુદાણા કેટલા સરસ ખુલ્લા ખુલ્લા બન્યા છે, તમે જોઈ રહ્યા છો. આપણી ચમચીમાં જરાય ચીપકતા નથી. એના ઉપર આપણે ગાર્નિશિંગ કરીશું. તો હું અહીંયા લીલો લીમડો, કાપીને નાખું છું. આ ધાણા કોથમીર કાપીને નાખીશું આપણે. આપણી ખીચડી અહીંયા સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એને શરૂ કરીશું. આ ખીચડી ખાવાની ખૂબ જ મજા. ગાર્નિશિંગ માટે આપણે ઉપર ધાણા કોથમીર નાખીશું. મારા જોડે અત્યારે દાડમ નથી, નકર દાડમ નાખીએ તો પણ બહુ સરસ લાગે છે. હું અહીંયા ઉપરથી ચેવડો પણ નાખવાનો, હું અહીંયા ચેવડો નાખી રહીશું. હું હોમમેડ ચેવડો બનાવું છું, પણ આજે હું તૈયાર લાવીશું. એ ચેવડો નાખીએ. તમે જોઈ રહ્યા છો, આપણી આ ખીચડી સરસ તૈયાર થઈ ગઈ અને તમે પણ આ ખીચડી બનાવજો અને ખાજો અને કોમેન્ટ કરજો કે અમારી ત્યાં ખીચડી તમને કેવી લાગી અને સારી લાગી હોય તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.